આ જો ડીજેના બંધારણને લઈ વિક્રમ ઠાકોર શું બોલ્યા, જેમાં અમુક લોકોને લાગી રહ્યું હતું કે વિક્રમ ઠાકોર આ બધાની ખિલાફ છે અને તેમને પણ લાગે છે કે ડીજે ચાલુ રહેવું જોઈએ. ત્યારબાદ તે એક ઇન્ટરવ્યુમાં કહે છે કે મારો કહેવાનો મતલબ એવો ન હતો, મારું કહેવું ખાલી એટલું હતું કે જે ડીજે લોકો જોડે બંધ કરાવવામાં આવ્યા છે તેમને પણ સામે રોજગાર મળવો જોઈએ, મારું કહેવું આટલું હતું. ત્યારે લોકો તેમને ખોટું સમજી બેઠા હતા અને કહેવા લાગ્યા કે આ એક ઠાકોર સમાજનો વ્યક્તિ થઈ અને ઠાકોરની સામે પડી રહ્યો છે. ત્યારે alpesh thakor પણ કહી રહ્યા છે કે જે થયું તે સારા માટે થયું છે અને થઈ શકે છે કે આ જે ડીજે બંધ કરવામાં આવ્યું છે તેનું પાછળ જતા પરિણામ ખૂબ જ સારું જોવા મળે. કેમ કે આજે સમાજમાં જુઓ ઘણા ખરા ખર્ચા એવા પણ વધી ગયા છે જેમાં લોકો એકબીજાનું જોઈ અને ખર્ચા કરતા હોય છે. જેમ કે આજે હલ્દી રસમ લઈ લો કે પછી કોઈ બીજી અન્ય રસમ હોય, તેમાં જે અમુક ખર્ચાઓ લગ્નમાં બહુ જ વધી ગયા છે, જેને લઈ alpesh thakor કહી રહ્યા છે કે અમુક લોકો જોડે પૈસા નથી હોતા તે છતાંય તે લોકો ડીજે બુક કરાવે છે અને આજે તેનો ભાવ પણ આસમાને પહોંચ્યો હોય એવું લાગે છે. તો આજે ડીજેનું બંધારણ કરવામાં આવ્યું છે તેના પૈસા આપણે જે ડીજેમાં નાખતા હોઈએ છીએ તે પૈસા આપણે આપણા ભવિષ્યમાં પણ લગાવી શકીએ છીએ અથવા તો આપણા જે બાળકો છે તેમના ભવિષ્યમાં એટલે કે તેમના ભણતર ઘડતરમાં પણ આપણે યુઝ કરી શકીએ છીએ. અને બને એટલા ફાલતુ ખર્ચા ઓછા કરવા, કેમ કે લગ્ન પ્રસંગે તમે જોતા હશો કે ઓલા ભાઈએ આ ખર્ચો કર્યો તો પછી ભલે તેમના મા બાપ જોડે હોય કે ના હોય તે પણ ઇજ્જત રાખવા માટે તે ફિઝૂલ ખર્ચ કરી લે છે. તો આવા બધા નિયમોનું પાલન કરો તો તે ભલાઈ આપણે માટે જ છે અને જે પણ બંધારણ કરવામાં આવ્યું છે તેને સપોર્ટ કરો.